નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. વિડીયોની અંદર આપણે વાત કરીશું તારીખ 6/4/2024 શનિવારના દિવસે લેવામાં આવેલ દ્વિતીય સત્રાંત કસોટી અંતર્ગત ધોરણ 4 વિષય પર્યાવરણ આસપાસના પેપર અને તેના સંપૂર્ણ સોલ્યુશન વિશે. દરેક વિષયના paper solution મેળવવા માટે Helsi Education યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે દરેક વિષયના પેપર સોલ્યુશનની નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીશું. તો મિત્રો, આજની તારીખ છે 6/4/2024, વાર શનિવાર અને પર્યાવરણનું પેપર છે મિત્રો ધોરણ 4. સૌથી પહેલો મિત્રો પ્રશ્ન હતો, નીચેનો કોષ્ટક પૂર્ણ કરો. અહીંયા મસાલાનું નામ, ત્યાં રંગ અને સ્વાદ લખવાનો છે. તો હળદરનો રંગ પીળો હોય છે, સ્વાદે તુરો હોય છે. લવિંગ કાળો હોય છે અને સ્વાદે તીખો હોય છે. લસણ કાળું ધોળું હોય છે અને સ્વાદે મિત્રો તીખો હોય છે. અહીંયા મિત્રો અથવાની અંદર બીજો પ્રશ્ન આપેલો છે. પ્રશ્ન 1માં મસાલાનો 3 વાક્યમાં પરિચય આપો. રંગ, તો અહીંયા મરચું છે મિત્રો લાલ અથવા લીલું હોય છે, સ્વાદ તેનો તીખો હોય છે અને ઉપયોગ શાક બનાવવાની અંદર તેનો ઉપયોગ થતો હોય છે. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 2 છે, સૂચના મુજબ કરો. ખોટો વિકલ્પ છેકી નાખો. સુગરી અથવા કબૂતરનો મારો સૌથી સુઘડ હોય છે. તો સુગરીનો મારો સૌથી સુઘડ હોય છે, તો આપણે કબૂતર છે ચેકી નાખવાનું છે. ત્યારબાદ જોડકા જોડવાના છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલો છે કાગડો. તો કાગડો છે મિત્રો એ તાર અને લાકડામાંથી માળો બનાવે છે. દેવચકલી છે ઘાસમાંથી માળો બનાવે છે અને દરજીડો છે એ પાંદડા સીવીને માળો બનાવે છે. તો આવી રીતના જોડકા જોડવાના રહેશે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 3 વિદ્યાર્થી મિત્રો, ચિત્રના આધારે આપેલા પંજાનો ઉપયોગ જણાવો. તો અહીંયા મિત્રો આ પંજો છે તે શિકારને પકડવા માટે તેનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ખાલી જગ્યા પૂરવાનો છે. તેજલ તેની માતા સાથે કયા શહેરમાં ગઈ હતી? તો અમદાવાદ શહેરમાં ગઈ હતી. પ્રશ્ન નંબર 3 છે મિત્રો, લિફ્ટનો ઉપયોગ જણાવો. તો લિફ્ટનો ઉપયોગ છે મિત્રો બહુમાળી બિલ્ડિંગની અંદર ઉપર નીચે ચડવા અને ઉતરવા માટે થતો હોય છે. વજનદાર વસ્તુ પણ ઉપરના માળે લઈ જવા માટે થતો હોય છે. પ્રશ્ન નંબર 4 છે, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સની અંદર તમારે તેનો ક્રમ લખવાનો રહેશે. અહીંયા મિત્રો અ બ ક ડ આપેલા છે, અહીંયા બોક્સમાં લખવાના છે. નીચેનામાંથી કઈ જગ્યાએ જીવન ખૂબ જ દોડધામવાળું હોય છે? તો અહીંયા મિત્રો શહેરની અંદર જીવન છે એ ખૂબ જ દોડધામવાળું હોય છે, તો અહીંયા આપણે બોક્સની અંદર અ લખીશું. નીચેનામાંથી કઈ જગ્યાએ ખૂબ જ શાંતિનો અનુભવ થાય છે? તો વિદ્યાર્થી મિત્રો ગામ છે એની અંદર આપણે શાંતિનો ખૂબ જ અનુભવ થાય છે, તો ત્યાં આપણે બોક્સમાં ક લખીશું. ત્યારબાદ છે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 4, માગ્યા મુજબ પ્રશ્નનો જવાબ આપો. નીંદણને કેમ દૂર કરવું જોઈએ? તો નીંદણ છે પાકનો દુશ્મન કહેવામાં આવે છે. નીંદણ છે મિત્રો એ પાકને મળતો તમામ ખોરાક એટલે કે પાણી છે, ખોરાક છે, બધું મિત્રો પોતાની અંદર સમાવેશ એટલે કે પોતે પણ થોડું થોડું લઈ લે છે અને એના લીધે પાકને પૂરતું પોષણ મળતું નથી. એના કારણે આપણે નીંદણને દૂર કરવું જોઈએ. પટોળા બનતા હોય તેવું એક સ્થળ, તો વિદ્યાર્થી મિત્રો પાટણ આવશે. પાટણના પટોળા છે મિત્રો એ ગુજરાત અને ભારતભરની અંદર પ્રખ્યાત છે.
શબ્દ ચોરસમાંથી બનતા ચાર વ્યવસાયકારના નામ તમારે શોધીને લખવાના છે. સૌથી પહેલો કુંભાર છે, તો મિત્રો અહીંયા કુંભાર છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અહીંયા લુહાર છે, તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા લુહાર છે. ત્યારબાદ છે એ વિદ્યાર્થી મિત્રો દરજી છે, તો અહીંયા દરજી છે મિત્રો. અને ત્યારબાદ મિત્રો અહીંયા આપણે લખ્યું છે સુથાર, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો સુથાર છે. આવી રીતના બીજા મિત્રો તમને અહીંયા નામ દેખાય તો તમારે નામ શોધીને લખવાના રહેશે. પ્રશ્ન નંબર 5 છે એ વિદ્યાર્થી મિત્રો નીચે આપેલું વિધાન ખરું છે કે ખોટું જણાવો. દાંતરડું પાક લણવા માટે ઉપયોગી છે, તો મિત્રો સાચું રહેશે. તમે કયા કયા પ્રસંગે સમૂહમાં ભોજન કરો છો? તો વિદ્યાર્થી મિત્રો આ તમારે મૌલિક પ્રશ્નનો જવાબ લખવાનો છે. તમે જે જગ્યાએ બધા મિત્રો અથવા ઘણા બધા ભેગા થઈને જમો છો તે તમારે અહીંયા લખવાનું છે. જનરલી આપણે વાત કરીએ તો લગ્ન પ્રસંગમાં આપણે બધા સાથે જમીએ છીએ. કોઈ મરણ પ્રસંગમાં પણ આપણે સમૂહમાં ભોજન કરીએ છીએ. શાળામાં આપણે મધ્યાહન ભોજનમાં સમૂહ ભોજન કરતા હોય છે. કોઈ મિત્રનો જન્મદિવસ હોય તો આપણે બધા ભેગા મળીને ભોજન કરીએ છીએ. મંદિરની અંદર કોઈ જમણવાર હોય ત્યારે પણ આપણે ભેગા મળીને જમીએ છીએ અને કોઈ જગ્યાએ સત્સંગ કે મેળાવડો હોય ત્યારે પણ આપણે ભેગા મળીને જમીએ છીએ. તમે વિદ્યાર્થી મિત્રો આમાંથી કઈ કઈ જગ્યાએ સમૂહમાં જમ્યા છો એ તમારે લખવાનું રહેશે. લંગર એટલે શું? તો લંગર એટલે મિત્રો સમૂહ ભોજન જ્યાં વિનામૂલ્યે જમાડવામાં આવે છે. જેમ કે તમે પંજાબ રાજ્યની અંદર જાઓ તો ત્યાંની જે ગુરુદ્વારા છે ત્યાં કાયમી લંગર ચાલતા હોય છે. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 6 છે, શું કરશો? સૂચના મુજબ કરવાનું છે. તમારી શાળામાં કડવા અને મીઠા લીમડાના ઝાડ છે. રસોઈ સ્વાદિષ્ટ બનાવવા માટે શાના પાન નાખશો? તો એ મિત્રો આપણે મીઠા લીમડાના પાન છે એ રસોઈ સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે શાકમાં નાખતા હોય છે. નીચેનામાંથી કઈ જોડી દેખાવે અલગ પડે છે? આદુ અને રાઈ, લીલી મેથી અને કોથમીર. તો અહીંયા મિત્રો વાત કરીએ તો આદુ અને રાઈ છે મિત્રો એ દેખાવે અલગ પડતી હોય છે. પ્રશ્ન નંબર 7 છે વિદ્યાર્થી મિત્રો માગ્યા મુજબ કરો. ખાલી જગ્યા પૂરવાની છે. શાકભાજીના મોટા બજારને મંડી બજાર તરીકે ઓળખવામાં આવે છે. તમે શાક માર્કેટ પણ કહી શકો છો. વર્ગીકરણ કરો. નરમ અને ગરમ, તો કેરા, દ્રાક્ષ અને સંતરા વિદ્યાર્થી મિત્રો નરમ રહેશે, જ્યારે આદુ, સુરણ અને શક્કરિયા છે તે મિત્રો કઠણ રહેશે. અહીંયા વિદ્યાર્થી મિત્રો અથવાની અંદર પ્રશ્ન આપેલો છે, ખેતરથી બજાર સુધી શાકભાજી કેવી રીતે પહોંચે છે તે સમજ આપો. તો મિત્રો ખેડૂત છે અથવા ખેડૂતનો જે મજૂર છે તે જાતે શાકભાજી ખેતરમાંથી વીણી લે છે અને ત્યારબાદ તેના કોથળા ભરી લે છે. સવારમાં વહેલા મિત્રો તે મંડી બજારની અંદર પહોંચાડી દે છે અને મંડી બજારમાંથી ફેરિયાઓ છે મિત્રો પોતાની લારીમાં જુદી જુદી શાકભાજી લઈને બજારમાં આવે છે. આવી રીતના મિત્રો ખેતરમાંથી શાકભાજી છે બજારમાં આવી જાય છે. કઈ ચલણી નોટ ઉપર રાણીનું વાવનું ચિત્ર છે? તો મિત્રો 100 રૂપિયાની નોટ છે એના ઉપર રાણીના વાવનું ચિત્ર આપેલું છે. ત્યારબાદ અહીંયા વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન આપેલો છે, રણની અંદર વૃક્ષો કેમ ઓછા હોય છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આનો જવાબ આપણે અહીંયા લખાઈ ગયો છે, તમે જોઈ શકો છો. રણમાં રેતી વધારે હોય છે તેથી પાણી સંગ્રહી શકાતું નથી, પાણી ઝડપથી અંદર ઉતરી જાય છે. વૃક્ષોને પાણીની જરૂરિયાત હોય છે, ઝાડને લાંબા સમય સુધી પાણી જોઈતું હોય છે, તેથી રણમાં ઝાડ લીલા રહેતા નથી અને સુકાઈ જાય છે. તેથી રણમાં કાંટાળી વનસ્પતિ સિવાય વૃક્ષો બહુ ઓછા હોય છે.
ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 9 છે, માગ્યા મુજબ જવાબ આપો. તમારા ઘરમાં પાણી કયા કયા કામમાં વપરાય છે? તો વિદ્યાર્થી મિત્રો મૌલિક લખવાનો છે. આપણા ઘરની અંદર પાણી છે મિત્રો એ રસોઈની અંદર વપરાતું હોય છે. ત્યારબાદ મિત્રો આપણે વાસણ ધોવાની અંદર આપણે તેનો ઉપયોગ કરતા હોય છે, નાહવાની અંદર, પછી મિત્રો કપડાં ધોવાની અંદર આપણે પાણીનો ઉપયોગ કરતા હોય છે. ઘણાના ઘરે મિત્રો પશુઓને નવડાવવા માટે પણ પાણીનો ઉપયોગ થતો હોય છે. ક્યારેક કોઈના ઘરે મિત્રો ગાડીઓ હોય છે તેને ધોવા માટે પણ પાણીનો ઉપયોગ થતો હોય છે. નવું મકાન બનાવતા હોય તો તેને છાંટવા માટે પણ પાણીનો આપણે ઉપયોગ કરતા હોય છે. કુંભાર હોય તો મિત્રો માટીનું ગારણ કરવા માટે તેમાં પાણીનો ઉપયોગ કરતો હોય છે. તો મિત્રો તમારા ઘરે કઈ કઈ જગ્યાએ પાણીનો ઉપયોગ થાય છે તે તમારે લખવાનું થાય છે. ત્યારબાદ અહીંયા મિત્રો પ્રશ્ન નંબર 2 છે, તમારી શાળાના મધ્યાહન ભોજનમાં બનતા કોઈ વારના ભોજનની વિગત તમારે ભરવાની છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે ચિત્ર જોઈ શકો છો. આપણા ગુજરાતી પ્રાથમિક શાળાની અંદર મધ્યાહન ભોજનમાં મિત્રો સોમવારથી શનિવાર સુધી આટલી વિગતો છે મિત્રો એ બનાવવામાં આવે છે, એટલે કે વસ્તુઓ છે એ તમારા મધ્યાહન ભોજનની અંદર બનાવવામાં આવે છે. તો આમાંથી તમારા શાળાની અંદર મિત્રો મધ્યાહન ભોજનની અંદર કયા વારે કઈ વસ્તુ બને છે એ કોઈ પણ બે વાર છે મિત્રો અહીંયા તમારે લખવાના રહેશે. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 3 છે, શું કરશો લગ્ન પ્રસંગે જમવામાં ભીડ હોય ત્યારે? તો શું કરશો મિત્રો? અહીંયા આપણે ઉતાવળ રાખવાની નથી, ધીરજ રાખીશું. શૌચાલયમાં લાંબી લાઈન હોય ત્યારે શું કરવાનું છે? તો વિદ્યાર્થી મિત્રો લાઇનમાં ઊભા રહેવાનું છે, વચ્ચે ઘૂસી જવાનું નથી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ત્રીજા નંબરનો પ્રશ્ન છે, બે વાક્યમાં પ્રશ્નનો જવાબ લખો. સ્વચ્છતાના બે ફાયદા. તો શરીરમાં મિત્રો કોઈ ચામડીના રોગ થતા નથી, શરીર સ્વચ્છ હોય તો મન પણ નિર્મળ રહે છે. શરીરની અંદર મિત્રો જે રોગ હોય છે તે ના નાહીએ ત્યારે થતા હોય છે, એટલે કે મિત્રો ખસ, વલુર આવી ખંજવાળ આપણને આવતી નથી. અહીંયા પ્રશ્ન નંબર 10 છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા નકશો આપેલો છે અને એના આધારે પ્રશ્નનો જવાબ આપવાના છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણા પાટણ જિલ્લાનો નકશો આપેલો છે. કયા જિલ્લાનો નકશો છે? તો અહીંયા પાટણનો નકશો છે. જિલ્લાના કુલ કેટલા તાલુકા છે? તો સાંતલપુર, રાધનપુર, સમી, શંખેશ્વર, ચાણસ્મા, હારીજ, પાટણ, સરસ્વતી અને સિદ્ધપુર એમ ટોટલ 9 તાલુકા અહીંયા આપેલા છે. સૌથી મોટો તાલુકો કયો છે? તો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો જે તાલુકાનું ક્ષેત્રફળ વધારે તે તાલુકો સૌથી મોટો. તો અહીંયા સાંતલપુર તાલુકાનું ક્ષેત્રફળ સૌથી વધારે છે, તો સાંતલપુર તાલુકો છે સૌથી મોટો છે. પાટણ તાલુકાની દક્ષિણમાં કયો તાલુકો આવેલો છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો પાટણ તાલુકો છે, ઉપર ઉત્તર દિશા છે તો નીચે દક્ષિણ દિશા રહેશે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ચાણસ્મા છે એ પાટણ તાલુકાની દક્ષિણ દિશામાં આવેલો છે. તો આ તો વિદ્યાર્થી મિત્રો આજનું ધોરણ 4નું પર્યાવરણ વિષયનું પેપરનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. બીજા વિષયના paper solution મેળવવા માટે Helsi Education યુટ્યુબ ચેનલને નીચે બેલ આઇકોન બટન ઉપર ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે તમને ધોરણ 3થી 8ના paper solution મળતા રહે.